ખેડબ્રહ્મા નગરપાલિકા કક્ષાનો 79મો સ્વાતંત્રતા દિવસ તાલુકા શાળા નંબર 1માં ઉજવવામાં આવ્યો. 79 સ્વાતંત્રતા દિવસની નગરપાલિકા કક્ષાની ઉજવણી ખેડબ્રહ્મા તાલુકા શાળા નંબર 1માં કરાઈ. સવારે 8 કલાકે વિદ્યાર્થીઓ દ્વારા ખેડબ્રહ્મા ગામ વિસ્તારની અંદર વિવિધ વેશભૂષા દ્વારા તિરંગા રેલી કાઢવામાં આવી. મુખ્ય અતિથિ તરીકે નગરપાલિકા પ્રમુખ ડોક્ટર પ્રિયંકાબેન ખરાડીના હસ્તે ધ્વજ ફરકાવ્યો અને આ પ્રસંગે ઉપસ્થિત નગરપાલિકા ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણ, કારોબારી ચેરમેન નિકુંજ રાવલ, ચીફ ઓફિસર સાવન રતાણી સાહેબ, સદસ્યો, નગરપાલિકા સ્ટાફ, મહેમાનશ્રીઓ, એસએમસી સભ્યો, વાલીગણની ઉપસ્થિતિમાં ખેડબ્રહ્મા તાલુકા શાળા 1 અને ખેડબ્રહ્મા શાળા નંબર 2ના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર મજાના દેશભક્તિ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ખેડબ્રહ્મા તાલુકા શાળાના શિક્ષક પટેલ દિનેશભાઈ દ્વારા કરવામાં આવ્યું. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.